અમરેલી જિલ્લાના ધારી શહેરમાં વર્ષોની પરંપરા મુજબ નબીની આ અવસરની ઉજવણી કરવામાં આવી હતી. આ ઈદે મિલાદના તહેવારમાં હિન્દુ મુસ્લિમ કોમી એકતાના દર્શન પણ થયા હતા. અનેક રાજકીય આગેવાનો, ધારી હિન્દુ સમાજના અગ્રણીઓ સહિતના લોકોમાં જુલુસ જોડાયા હતા. પરંપરાગત વેશભૂષામાં આવેલા લોકોએ જનતામાં પણ ભારે આકર્ષણ જણાવ્યું હતું. ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ આ જુલુસમાં હાજરી આપી હતી. આ જુલુસમાં મુસ્લિમ સમાજના અગ્રણી અનુભાઈ, ધારાસભ્ય શ્રી જીવી કાકડિયા, જીતુભાઈ જોશી, ઘનશ્યામભાઈ હિરપરા, જયરાજભાઈ ધાખડા, કૌશીર લલિયા સહિત ધારી ભાજપ લઘુમતી મોરચા જોડાયા. તમે ચા નાસ્તાના સ્ટોલ પણ ગોઠવવામાં આવ્યા. રિપોર્ટ ડામોર વનરાજભાઈ, ધારી.
મારું નામ નવેદ સત્તારભાઈ ચૌહાણ. આજ રોજ ધારી સુન્ની મુસ્લિમ દ્વારા જશ્ન ઈદે મિલાદુન નબીનો પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યો. અમારા નબી સાહેબનો 15મો જન્મદિવસના નિમિત્તે ભવ્ય જુલુસ કાઢવામાં આવેલું. ભવ્ય જુલુસની અંદર આપણા ધારાસભ્ય લોકલાડીલા જેવી કાકડિયા સાહેબ, અમારા પૂર્વ સરપંચ જીતુભાઈ જોશી, મુનાભાઈ પટણી, અનવરભાઈ લલિયા અને આજ આ મોકા ઉપર મારા જીતુભાઈ જોશી દ્વારા છબીલનું આયોજન કરવામાં આવેલું. આયોજનની અંદર ખૂબ સરસ મજાનું એક મિલ્ક કોલ્ડ ડ્રિંક્સ પાવામાં આવેલું અને ખૂબ સારી રીતે કોમી એકતાના પ્રતીક રૂપે ખૂબ હિન્દુ મુસ્લિમ ભાઈઓ ભેગા મળીને ભવ્ય જુલુસની અંદર જોડાયેલા છે. અને અમારા રૂટ ધારી મદીના મસ્જિદની અંદરથી શરૂ થઈ ઉપલા ક્વાર્ટર, નીચલા ક્વાર્ટર, રેલવે ફાટક અને ઉદાન સાહેબની દરગાહ અને દરગાહેથી જુમા મસ્જિદ અને જહુર હુસેન સાહેબની દરગાહે અમારો આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવશે. ને સૌ સમગ્ર પોલીસ સ્ટાફનો પણ અમે આભાર માનીએ છીએ કે ખૂબ સારી વ્યવસ્થા પણ હચવાયેલી છે અને ખૂબ સાથ સહકાર પણ અમને મુસ્લિમ સમાજને આપેલો છે અને એવી રીતે મુસ્લિમ સમાજે પણ તંત્રને ખૂબ સારો સાથ સહકાર આપેલો છે. ને અમારા આયોજનની અંદર અમારા મુસ્લિમ સમાજના પ્રમુખ ખાન દુરાની, પરવેશભાઈ સુમરા અને અન્ય આગેવાનો દ્વારા આયોજિત કરવામાં આવેલું હતું ને ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવેલું છે. પણ અમારે એક જમણવારીનું આયોજન હતું, પણ વરસાદને નિમિત્તને હિસાબથી અમારું આ જમણવારીનું આયોજન બંધ રાખવામાં આવેલું છે.